નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે એક મગફળીના પ્લોટ ઉપર એક પ્રગતિશીલ ખેડૂત મિત્રની મુલાકાતે છે. તો ચાલો આપણે એમની પાસે પરિચય લઈ અને જાણીએ કે તેમણે શું ટ્રીટમેન્ટ કરી છે અને તેમને કેવા પરિણામો મળ્યા છે. તો ખેડૂત મિત્રો, તમારું નામ જણાવજો.
મારું નામ રાજાભાઈ કાનાભાઈ વાજા, ગામ ચિંગસર, તાલુકો સુત્રાપાડા, જિલ્લો ગીર સોમનાથ.
તો રાજાભાઈ, તમારે મગફળીમાં શું પ્રોબ્લેમ હતો અને તમે શું ટ્રીટમેન્ટ આપી છે?
અમારે મગફળીમાં વૃદ્ધિ નથી, પીળાટ મારતી હતી અને એવું બધું હતું, એટલે અમે આનું ટ્રીટમેન્ટ આપ્યું એટલે એનું રિઝલ્ટ અમને મળ્યું.
બરાબર. તો રાજાભાઈને મગફળીમાં કેટલા દિવસ પહેલાં તમે ટ્રીટમેન્ટ કરેલી છે?
આઠથી દસ દિવસ થયા.
આઠથી દસ દિવસ પહેલાં રાજાભાઈએ મગફળીમાં જે એની પીળાશ હતી એમાં વિયાગ્રો મેક્સ કરીને જે અન્નાઈ કંપનીનું આવે છે એ તમે છંટકાવ કર્યો છે, બરાબર.
છાંટ્યું છે. હા,
તો આમાં તમને મગફળીની જે પીળાશ હતી એમાં તમને કેવા રિઝલ્ટ મળ્યા?
એમાંય રિઝલ્ટ છે અને હુયામાંય રિઝલ્ટ છે.
બરાબર. વૃદ્ધિ વિકાસ કેવો જોવા મળ્યો છે?
વૃદ્ધિ વિકાસ એ સારો છે,
બરાબર. તો તમને ખેડૂત મિત્રો અત્યારના તમે આ જોઈ શકો છો કે મગફળી એકદમ અત્યારે લીલોતરી અને એકદમ તેમની જે વિકાસ વૃદ્ધિ વિકાસ થવો જોઈએ તે પ્રોપરલી રીતે થઈ ગયો છે.
મળી ગયું.
અને તમે અત્યારે વૃદ્ધિ વિકાસની સાથે સાથે તમને જે સુયામાં અને જે ફ્લાવરિંગમાં જે તમને રિઝલ્ટ મળ્યું છે એ કેવું છે ખેડૂત મિત્રો?
એ પણ સારું છે, એથી વધી ગયું થોડુંક, પહેલાંથી હતું એથી ડબલ થયું છે,
એટલે સુયાનું પ્રમાણ છે એ જે પહેલાં હતું એના કરતાં ડબલ થઈ ગયું છે.
ડબલ થયું.
તો ખેડૂત મિત્રો, તમને એક સાથે આ ઘણા બધા પરિણામો મળ્યા છે, તો તમારે આ વિયાગ્રો મેક્સનો પર પંપ પંપ તમને કેટલાનો પડ્યો છે?
હા, અમને ત્રીસથી પાંત્રીસ રૂપિયાનો મોર પંપ પડ્યો છે
તો તમને આ ભાવમાં એટલા બધા રિઝલ્ટ મળ્યા છે, તો તમે બીજા બધા ખેડૂત મિત્રને શું સંદેશો આપવા માગો છો?
ને અમે તો એ જ કહીએ કે આનો ઉપયોગ કરો અને રિઝલ્ટ સારું છે.
અચ્છા, ખૂબ ખૂબ ધન્યવાદ ખેડૂત.
ધન્યવાદ.